ભારે વરસાદની આપત્તિમાં સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્રની સતર્કતા સાથે તાત્કાલિક કાર્યવાહી. ખેડબ્રહ્મા ખાતે ભારે વરસાદથી સર્જાયેલી આપત્તિમાં ફસાયેલા બાર જેટલા નાગરિકોનું સફળ રેસ્ક્યુ કરાયું. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના દેરોલ ખાતે ભારે વરસાદના કારણે નદીના પાણીમાં બાર જેટલા નાગરિકો ફસાયા હતા, જે ધ્યાને આવતા તાત્કાલિક સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્રની સતર્કતા, ફાયર ટીમ અને સ્થાનિક લોકોની તાત્કાલિક કામગીરીથી તમામને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. આ રીતે ખેડબ્રહ્મા તાલુકામાં જિલ્લા વહીવટીતંત્રની સમયસર સતર્કતા અને ઝડપથી કામગીરી બાર જેટલા નાગરિકોના જીવ બચાવાયા છે. આ સાથે વિજયનગર તાલુકામાં પણ પાણી ભરાવાની પરિસ્થિતિમાં તેર જેટલા નાગરિકો ફસાયા હતા, જેનું સફળ રેસ્ક્યુ કરી નાગરિકોને સહી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. જેમાં વિજયનગર તાલુકાના સરસો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફના ત્રણ વ્યક્તિઓ ફસાયા, જેમને ફાયર ટીમ ઈડર તથા સ્થાનિક લોકોએ તુરંત જ બહાર કાઢ્યા હતા. વણધોલ ખાતે એક વ્યક્તિને સ્થાનિક લોકો દ્વારા બચાવ કાર્ય કરવામાં આવ્યું. રાજપુર ખાતે ત્રણ વ્યક્તિઓને પણ સફળતાપૂર્વક સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. ટેન્ટ સિટી વિજયનગર ખાતે છ નાગરિકો ફસાયા હતા, જેમને ફાયર ટીમ ઈડર તથા સ્થાનિક લોકોએ જીવના જોખમે બહાર કાઢ્યા હતા. બચાવ કાર્ય દરમિયાન ઘટના સ્થળે પ્રાંત અધિકારી શ્રી ખેડબ્રહ્મા, મામલતદાર શ્રી વિજયનગર, તાલુકા વિકાસ અધિકારી શ્રી વિજયનગર, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજયનગર તથા તાલુકા ડિઝાસ્ટર ટીમ સહિત ઈડર, હિંમતનગર તેમજ ખેડબ્રહ્મા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા સહાયનીય કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.